નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા અને આજના બજાર ભાવ તારીખ દસ છ બે હજાર ચોવીસ વાર સોમવાર તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે તો બજાર ભાવ જોઈ લઈએ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબ્સ્ક્રાઇબ જરૂર કરી નાખજો કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજેરોજના સાચા બજાર ભાવ જોવા મળશે અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઈક શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો જેથી કરીને તમને સાચા બીજા ભાવ મળી રહે ચાલો તો બીજા ભાવમાં આગળ વધીએ तो बात करिए तमाम मार्केटिंग गेट ना कपास ने बाजार भाव नी तो बोटाद मार्केटिंग गेट नी अंदर 1305 થી 1540 रुपया જામનગર માર્કેટિંગ ગેટ ની અંદર 1300 થી 1465 રૂપિયા વકનિર માર્કેટિંગ ગેટ ની અંદર 1250 થી 1478 રૂપિયા રાજકોટ માર્કેટિંગ ગેટ ની અંદર 1350 થી 1480 રૂપિયા જેતપુર માર્કેટિંગ ગેટ ની અંદર 1076 થી 1471 રૂપિયા ગોંડલ માર્કેટિંગ ગેટ ની અંદર 1101 થી 1446 રૂપિયા અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પચાસથી ચૌદસો ને પાસાઠ રૂપિયા જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી ચૌદસો ને રૂપિયા બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર બારસો ચોપનથી ચૌદસો ને રૂપિયા માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા ધારી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પાંચથી છોતેર રૂપિયા બગસરા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી ચૌદસોને પાંચ રૂપિયા જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી પંદરસો અગિયાર રૂપિયા હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી ચૌદસો ને ઓગણચાલીસ રૂપિયા સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો ત્રીસથી ચૌદસો ને રૂપિયા ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી ચૌદસો વીસ રૂપિયા ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર છન્નુંથી ચૌદસો ને છપ્પન રૂપિયા તળાજા માર્કેટિંગ યાર્ડની અંદર બારસો છથી તેરસો બાવન રૂપિયા વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો વીસથી તેરસો ને રૂપિયા કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એકથી ચૌદસો રૂપિયા તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ જોજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુ મારે હેલી ઘંટડી છે તે ભાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો એટલે જે હું વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર